દાહોદ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પત્રકારો માટે સાર્વજનિક અપશબ્દો બોલતા નેતાઓ વિરુદ્ધ આક્રોશ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના તમામ અને તાલુકાના તમામ પત્રકારો ભેગા મળીને કલેકટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પત્રકાર પગારદાર નથી, પત્રકારને કોઈ પાર્ટી નથી, પત્રકાર કોઈ પક્ષનો સૈનિક નથી, પત્રકારને કોઈ જાતિ નથી. પ્રજાની સમસ્યાને સરકારને અને તંત્ર સમક્ષ રજૂ કરવાનો જીવાત્મા એટલે પત્રકાર. સરકારની યોજનાઓ અને સરકારના તમામ કાર્યક્રમોની છેવાડાના માનવી સુધી પહોંચતું કરવાનું કામ એટલે મધ્યમ કામ, સરકાર વચ્ચેની કડી એટલે પત્રકાર. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી દ્વારા વારંવાર તોડબાજ જેવું અને શોભતું નિવેદન કરી રહ્યા છે, ત્યારે સાર્વજનિક ટીકા ટિપ્પણી કરીને તમામ પત્રકારોનું જાહેરમાં અપમાન છે. સાચા અને સૌભાગી પત્રકારની ઇજ્જત પરનો ઘા છે. કોઈની ઇજ્જત ઉડાડવાનો કોઈ પણ મંત્રી અધિકારી અધિકાર નથી. ગૃહમંત્રી હોય કે મંત્રી હોય, પત્રકારને સાર્વજનિક રીતે અપમાનિત કરવાનો સહનશક્તિની કસોટી બરાબર છે કે તે હવે ચાખી લેવાય તેમ નહીં. ક્યારે પત્રકારો સમાજ જાગૃત કરવાનું કામ કરી શકે, બહાર લાવે છે. મુખ્યમંત્રી સાદા અને સિમ્પલ સ્વભાવના છે એટલે અમને ગર્વ છે. મંત્રીઓને સૂચના આપીને પત્રકારોએ સાર્વજનિક ટીકા ટિપ્પણી ન કરવા સૂચના આપો તો પત્રકાર સન્માન નિર્ણય હશે. કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીના સુધી આક્રોશ સાથે આવેદન સ્વરૂપે પહોંચી અને આવા પત્રકારને વિશે નિવેદન આપતા નેતાઓ અંકુશમાં રાખીને કલેક્ટરને ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.